પોર્ટુગલમાં ભારતીય દૂતાવાસ સામે પાકિસ્તાની પ્રદર્શનકારોનો વિરોધ, વિરોધનો પ્રતિસાદ શાંતિપૂર્ણ હતો. પોર્ટુગલમાં ભારતીય દૂતાવાસ સામે પાકિસ્તાની પ્રદર્શનકારોએ ચાન્સરી બિલ્ડિંગ નજીક વિરોધ પ્રદર્શન કર્યું. ભારતીય દૂતાવાસે આ વિરોધનો પ્રતિસાદ શાંતિપૂર્ણ પરંતુ દૃઢ રીતે આપ્યો હતો. દૂતાવાસના અધિકારીઓએ મૌન પાળીને પોસ્ટરો દ્વારા પોતાનો સંદેશો વ્યક્ત કર્યો, જેમાં પાકિસ્તાનના આતંકવાદી સંગઠનોને મળતી સહાયતા અને ભારતના આત્મરક્ષાના અધિકારને દર્શાવવામાં આવ્યું. આ ઘટનાની પૃષ્ઠભૂમિમાં ભારતે તાજેતરમાં ઓપરેશન સિંદૂર નામની સૈન્ય કાર્યવાહી હાથ ધરી હતી, જે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આવેલા આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવીને કરવામાં આવી હતી. આ કાર્યવાહી પહેલગામમાં થયેલા આતંકી હુમલાના પ્રતિસાદ રૂપે કરવામાં આવી હતી, જેમાં છવ્વીસ નિર્દોષ નાગરિકો મોતને ભેટ્યા હતા. ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે માત્ર આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા હતા અને પાકિસ્તાનના નાગરિક, આર્થિક કે સૈન્ય લક્ષ્યોને નુકસાન પહોંચાડવાનું ટાળ્યું હતું. આથી ભારતે આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાનું દૃઢ અને જવાબદાર વલણ દર્શાવ્યું છે. આ ઘટનાની સાથે ભારતે આંતરરાષ્ટ્રીય સમુદાયને પાકિસ્તાનના આતંકવાદી સંગઠનોને મળતી સહાયતા અને આતંકવાદ સામેની પોતાની લડત વિશે માહિતગાર કરવા માટે વિવિધ દેશોમાં સાંસદોની આગેવાનીમાં પ્રતિનિધિમંડળો મોકલવાનું આયોજન કર્યું છે.